બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહીને લઈને કંટ્રોલ રૂમ શરૂ કરાયા. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. મામલતદાર સાથે કંટ્રોલ રૂમને લઈને અને જો વધુ વરસાદ પડે તો પરિસ્થિતિનો કેવી રીતે સામનો કરવો તેને લઈ ચર્ચા કરી. તમામ પરિસ્થિતિને પહોંચી વળવા તંત્ર સજ્જ. મોડી રાતથી બનાસકાંઠા વરસાદની તોફાની બેટિંગ શરૂ થતાં ડીસા વહીવટીતંત્ર પણ એલર્ટ. અહેવાલ રાકેશ ઠક્કર, બનાસકાંઠા.
સ્ટેટ ડિઝાસ્ટર અને ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટરે જે રીતે આયોજન કર્યું છે અને માન્ય ભૂપેન્દ્રભાઈના સૂચનોથી એમને સમગ્ર તંત્રને આદેશ કરેલા છે કે દરેક જણે સતર્કતા રહેવું, ડિઝાસ્ટરમાં જે પણ કામગીરી કરવી પડે તે કરવા માટેના સૂચનો કર્યા છે. એના જ અંતર્ગત આજે હું કંટ્રોલ રૂમ એટલે ડીસા તાલુકાના કંટ્રોલ રૂમ મામલતદાર ઓફિસે આવેલો છું. એની વ્યવસ્થાઓ જોઈ છે, ખૂબ સારી વ્યવસ્થાઓ છે. પ્રજાને જે પણ કંઈ મુશ્કેલી પડતી હોય તો આપણો જે સ્ટેટ ડિઝાસ્ટર દ્વારા દરેક તાલુકાએ એક નંબર આપેલો છે. એમાં ડીસાનો નંબર જીરો સત્યાવીસ ચુમ્માલીસ બાવીસ બાવીસ પચાસ, એટલે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ મુશ્કેલી ડિઝાસ્ટરને લગતી પડતી હોય તો જીરો સત્યાવીસ ચુમ્માલીસ બાવીસ બાવીસ પચાસ ઉપર પોતે ફોન કરીને પોતાની કમ્પ્લેન જો નોંધાવે તો એ દ્વારા તમામ જે તે ડિપાર્ટમેન્ટો એના કામગીરી કરવા માટે તત્પર છે. તમામ લોકોને હું વિનંતી કરું છું, આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ વિનંતી કરું છું, કુદરતે ખૂબ સારો વરસાદ આપણને આપ્યો છે, પણ તકલીફ ન પડે એના માટેની વાત છે. પણ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે તમામ મીડિયાના માધ્યમ દ્વારા એક વિનંતી કરું છું, આપણે વધુમાં વધુ પોતાના ખેતરમાં પડેલા વરસાદને કેચ the રેનના નામે ઝીલી લઈએ. વરસાદરૂપી પ્રસાદ ભગવાને જે આપણને આપ્યો છે એ બોર રિચાર્જ, કુવા રિચાર્જ કરીએ. ખૂબ બધા લોકો કરી રહ્યા છે, એના વીડિયો પણ આવી રહ્યા છે, પણ કોઈ જાનહાની ન થાય એનું પણ ધ્યાન રાખીએ. કંઈ પણ મુશ્કેલી પડે તો આપણા ડિઝાસ્ટરની અંદર જણાવવા માટે વિનંતી કરું.